બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. દ્વારકાની વાત કરીએ, દ્વારકાના કલ્યાણપુર 10.5 ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું. જી હા, કલ્યાણપુર શહેર સતત વરસાદથી પાણી પાણી થઈ રહ્યું છે. કલ્યાણપુર તાલુકાના રાણથી લીમડી વચ્ચેનો હાઈવે બંધ હાલતમાં છે. ચરકલા હાઈવે પરની રેણુકા નદીમાં પૂરથી વાહન ચાલકો ફસાઈ ગયા છે. ભારે વરસાદને કારણે કલ્યાણપુરની સ્થાનિક નદીઓમાં પૂર આવ્યા. લીમડી ચકરલા હાઈવે પરથી પસાર થવું લોકો માટે બની રહ્યું છે મુશ્કેલ. વધુ માહિતી સાથે સંવાદદાતા જયદીપ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જયદીપ, કેવો વરસાદ આપના વિસ્તારમાં?
જે રીતે ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહીને પગલે છે તે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છે તે મોડી રાતથી જ છે તે વરસાદી માહોલ છે તે છવાયો હતો. દ્વારકાના કંટોલી, વીરપર, મેવાસા, ભાટિયા સહિતના અનેક ગામો છે કે જ્યાં વરસાદી એ છે તે ધમાકેદાર બેટિંગ છે તે ગઈકાલ મોડી રાતથી જ છે તે જોવા મળી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો જે ભાટિયા છે, કલ્યાણપુર તાલુકા, ભાણવડ, ખંભાળિયા અનેક વિસ્તારોમાં છે તે વરસાદી માહોલ છે તે છવાયો હતો. વહેલી સવારથી લઈને અત્યાર સુધી છે તે અનેક વિસ્તારોની અંદર છે તે વરસાદી માહોલ છે તે ક્યાંક ને ક્યાંક છે તે જોવા મળી રહ્યો હતો. વરસાદી માહોલને લઈને છે તે જે ગામની સ્થાનિક નદીઓ છે કે જ્યાં છે તે બે કાંઠે વહેતી હોય તેવા પર છે તે દ્રશ્યો સામે આવ્યા હતા અને જે મુખ્ય બજારો છે ત્યાં પર છે તે વરસાદી પાણી છે તે ફરી વળ્યા હતા.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો દ્વારકાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે કલ્યાણપુરમાં ભારે વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, ત્યાં સુધી કે સ્ટેટ હાઈવેને હાલ તો બંધ કરવાની ફરજ પડી છે. તો દ્વારકાના કલ્યાણપુરમાં અષાઢમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. કલ્યાણપુર તાલુકાના અનેક ગામને જોડતા માર્ગો ધોવાયા. હરિપરથી પનેલી ગામ વચ્ચે નદીઓમાં ઘોડાપૂર આવ્યું. કલ્યાણપુર તાલુકાની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ